છોટાઉદેપુર જિલ્લાના ત્રણ તાલુકામાં કપાસની ખેતી નષ્ટ થવાના આરે, તંત્ર દ્વારા સહાય જાહેરાત કરાઈ, પરંતુ હજુ એક પણ રૂપિયો મળ્યો નથી. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી, બોડેલી, સંખેડા ત્રણ તાલુકાના ખેડૂતો કપાસની ખેતી પર નભે છે. કમોસમી વરસાદ પડતા કપાસના છોડ ઊભે ઊભા સુકાઈ જતા કપાસના છોડ ઉપર લાગેલા ડીંડવા પણ સુકાઈ ગયા છે. ખેડૂતોએ લાખો રૂપિયાનો ખર્ચ કરી કપાસની ખેતી કરી, પણ લણવાનો સમય આવ્યો ત્યારે કમોસમી વરસાદે કપાસની ખેતીને નષ્ટ કરી નાખી. હાલ કપાસની ખેતી નષ્ટ થતાં ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. જ્યારે બજારોમાં પણ ખેડૂતોને વેપારીઓએ ધિરાણ કરવાનું બંધ કરી દીધું છે. સોના ચાંદીના દાગીના ગીરવે પડ્યા છે. જીવન નિર્વાહ ચલાવવા માટે બીજી કોઈ મજૂરી નથી. તેવા સમયે ખેડૂતો જાય તો જાય ક્યાં તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. શિયાળાની ખેતી કરવા માટે ખેડૂતો પાસે નાણાં નથી, બેંકો ધિરાણ આપતી નથી. આવી પરિસ્થિતિમાં ખેડૂતો પાયમાલ થઈ ગયા છે, ત્યારે સરકાર વહેલી તકે સહાય આપે તેવી માંગ કરી રહ્યા છે.
અમારી કપાસની ખેતી આ સાલ માટે હાવ નિષ્ફળ ગઈ છે. હવે અમારે ખેતીનું વાવેતર કઈ રીતે કરવું? કોઈ મજૂરી ધંધો નહીં, લોકોને રોટલા ખાવાના ફાફા છે અત્યારે સાહેબ.
સહાય મળી?
સહાય કશું નથી મળી. 2-2 હજાર રૂપિયા સરકાર અમને લાખે છે, એ ક્યારેક ક્યારેક લાખે, એ મળે, એનાથી જ જીવવાનું, પછી કોઈ ધંધો નહીં.
કપાસની ખેતીમાં શું થયું?
કશું નહીં. કપાસ જ હતો પણ બધો નિષ્ફળ ગયો.
બધા મોટી મોટી વાતો કરે, સહાય આવશે.
એ બધા કે ખરા, પણ કોઈ આપવા આવતું નથી.
હવે ખેતીની શું પરિસ્થિતિ?
પરિસ્થિતિ સાહેબ પડી રહી છે, શું કરીએ હવે? એને ખેડૂતોને ટ્રેક્ટર મરાવવું, વાવેતર લાવવું, ખાતર લાવવું, આ કઈથી લાવવું? વેણો તો બધી હાવ સુકાઈ જઈ, ચીંધવા જ નથી ત્યાં આવતી. ત્યાં કોઈને 2-5 દિનમાં છોડવા પર એનો શું હિસાબ છે? એનો બિયારણનો ખર્ચો જ નથી પૂરો થવાનો, જેવું વાવીને લાવ્યું એનું.
કેટલું થયું? કેટલું દેવું થયું?
દેવું તો હવે સાહેબ એનો કોઈ હિસાબ જ નથી થયો હજુ. આ ટ્રેક્ટરવાળા હજુ પડી રહ્યા છે બિચારા, એમને એમ જ શું હાલીએ? કપાસને વાવેતરના હિસાબે અમે ટ્રેક્ટર મળાવેલા, બિચારા અમારા ગામવાળા સારા તે મારી આવેલા, પણ એમને પૈસા જ નથી જમી પહોંચાડ્યો. શું જવાબ કરીએ?
બીજી ખેતી કરવી હોય તો?
બીજી ખેતી કરવી હોય તો કંઈક પણ લોન આપે, કંઈ એવું કરે તો જ અમે બીજી ખેતી વાવી શકીએ.
કપાસ જ નહીં હજુ એક જ વખત વીણો, વ્યાજ વગર હું વીણવાનું કે?
ખર્ચો નીકળ્યો?
હું કઈથી નીકળતો? 5 5 મણ કપાસનું હું નીકળે કરતો કે?
શું પરિસ્થિતિ તમારી?
પરિસ્થિતિ વળી આવી જ કે કશું નહીં. હે?
સહાય આલવા કહેતા હતા તે?
કંઈ નહીં મળ્યું, કોઈ કોઈ હાલે.
ફોર્મ ભરેલા?
ફોર્મ હમણાં જ હજુ ચાલુ છે, ફોર્મ ભરાયા છે.
સરકારે જાહેરાત કરી સહાય આલવાની.
હા, જાહેરાત કરી છે, પણ આ હાલે તાકા નહીં.
હવે ખેતી કરવા માટે પૈસા?
પૈસા વળી કઈ શીખવાડતા હે, આવે પાછા કઈ કરું તા.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.